India live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલોલ જીઆઈડીસી ખાતે મેગા રક્તદાન શિબિરનું આયોજન કરાયું.
લાયન્સ ક્લબ ઓફ હાલોલ સનરાઈઝ અને જીઆઈડીસી એસોસિએશનના સહયોગથી હાલોલ પોલીસ વિભાગ તથા ડીવાયએસપી હાલોલ અને હાલોલ પ્રાંત અધિકારી, હાલોલ આરોગ્ય મંડળ સંચાલિત પોલીકેપ વેલફેર ફાઉન્ડેશન બ્લડ સેન્ટર દ્વારા ઇન્દુ બ્લડ બેંક આયોજિત મેગા રક્તદાન શિબિરનું આયોજન હાલોલ જીઆઈડીસી ખાતે રાખવામાં આવ્યું હતું, જેમાં હાલોલ તાલુકા પ્રાંત અધિકારી પીએલ વિઠાણી તથા હાલોલના ડીવાયએસપી વિજય રાઠોડ અને આઈસીઆઈસીઆઈ બેંકના મેનેજર વિનયકુમાર શાહ તથા લઘુ ભારતી ઉદ્યોગ પ્રમુખ મદનલાલ ભટ્ટ, હાલોલ બે મસવાડ જીઆઈડીસી એસોસિએશન પ્રમુખ વિજય પટેલ તથા હાલોલ જીઆઈડીસી એસોસિએશન પ્રમુખ વિરજીભાઈ પટેલ અને હાલોલ મહાજન આરોગ્ય મંડળ પ્રમુખ ભરતભાઈ પરીખ તથા લાયન્સ ક્લબ સેક્રેટરી શૈલેષભાઈ ઠાકોર, સમગ્ર કાર્યક્રમનું આયોજન કરનાર લાયન્સ ક્લબ પ્રમુખ ચેતનભાઈ વાળંદ અને લાયન્સ ક્લબ ટ્રેઝરર પ્રવીણભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું. તેમજ હાલોલ પ્રાંત અધિકારી પીએલ વિઠાણી, હાલોલ પોલીસ ડીવાયએસપી વિજય રાઠોડ, જેમાં હાલોલ ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ ચૌધરી, અન્ય પોલીસ સ્ટાફ સહિત અલગ અલગ એસોસિએશન હોદ્દેદારો ઉપસ્થિત રહી રક્તદાનના સહભાગી થયા હતા. રક્તદાન શિબિરમાં બ્લડ યુનિટ એકસો એક થયું અને સવારે દસથી બપોરના અઢી વાગ્યા સુધી રક્તદાન કરવામાં આવ્યું, જેમાં પત્રકાર મિત્રોને પણ ગિફ્ટ આપીને સન્માનિત કરાયા હતા.
બ્લડ તો ચાલે જ છે, પણ એમાં ડોનર્સ નથી મળતા. એટલે જીઆઈડીસીના જે આપણા અ, જે કર્મચારીઓ છે એ બધામાં આ મેસેજ જાય અને એ લોકો સમયાંતરે આ અને આપ ઉપસ્થિત રહ્યા મહેમાનો અને બ્લડ ડોનેટ જે કરનાર છે એવા તમામ દાનવીરો, આ પ્રોગ્રામમાં વિજયભાઈ અને લાયન્સ ક્લબના, પહેલાં તો ઇનિશિયેટ મને લાયન્સ ક્લબના મને મારા મિત્ર છે પાવાગઢના, એ આવીને વિનંતી કરેલી કે સાહેબ, આપ આ આમાં આયોજન કરીને આપના પોલીસના માણસો ભાગ લે એ રીતે.